હેલો મિત્રો, કેમ છો? મજામાં છો ને? હું પણ મજામાં છું. તો આજે આપણે રેસીપી લઈને આવી ગયા છીએ, રગડા પેટીસ બનાવવાની છે. તો આપણે રાત્રે બનાવવાની છે, તો અત્યારે આપણે વટાણા પલાળવા પડે. તો આપણે વટાણા પલાળવા મૂકી દઈશું. તો આ સફેદ વટાણા છે, એટલે હવે એને આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું બે ગ્લાસ. તો ગરમ પાણીમાં આપણે આ વટાણા નાખી દઈશું. રાતે બનાવવાનું છે ને, તો આપણે અત્યારે સવારે પલાળી દઈએ તોય હાલે ને આમે એકથી બે કલાક પલાળી દઈએ તોય ચાલે. તો આપણે હવે વટાણા પલાળી દીધા છે ને હવે આપણે રાત્રે એના રગડો બનાવીશું. આપણા વટાણા પલળી ગયા છે, હવે આપણે એને બાફી લઈશું. એની આપણે પેલા કુકરમાં વટાણા નાખી દઈશું બધાએ. બધા વટાણા નાખી દઈશું અને પેલા પછી ગેસ શરૂ કરી દઈશું. ને જેટલા વટાણા ડૂબે એટલું આપણે પાણી નાખીશું. એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી નાખ્યું આપણે. ને આપણે આ એક ચમચી જેટલું મીઠું નાખી દઈએ. થોડુંક આપણે ખાવાનો સોડા નાખશું, એક થોડાક જ નાખવાના, બહુ નથી નાખવાના ખાવાના સોડા. ને થોડીક આપણે હળદર નાખી દઈશું.
ને હવે આપણે કુકર આપણે ઢાંકી દઈશું ને એને પાંચ સીટી થવા દઈશું. કુકર ઢાંકીને પછી એની પાંચ સીટી આપણે થવા દઈશું. આપણા વટાણા બફાય છે ત્યાં સુધીમાં આપણે ટીકી તૈયાર કરી નાખી. એની માટે આપણે બટેટા જોશે, લીંબુ જોશે ને આ છે આપણે પૌવા આવે છે ને ચોખાના પૌવા, એનો પાવડર બનાવેલો છે. એ છે મીઠું, પછી હંસળ પાવડર, કાળા મરીનો પાવડર, ધાણા ભાજી ને લસણ, મરચું ને આદુ ને પેસ્ટ. તો આપણે હવે ટીકી બનાવવાનું શરૂ કરી દઈશું. આપણે આમાં એક લઈ લઈશું બધા બટેટા, એક બટેટું રાખશું આપણે. એની અંદર આ જે આપણે પૌવાનો ભૂકો કર્યો છે ને એ બધો નાખી દઈશું. તમારી કે પાસે બ્રેડ ક્રમ પડ્યું હોય ને તો એ પણ નાખો તો પણ ચાલે. કાળા મરીનો પાવડર, આપણે થોડોક સંસળ નાખશું, એનાથી ચટપટો ટેસ્ટ આવશે. તમારી પાસે ચાટ મસાલો હોય તે પણ નાખો તો એ પણ ચાલે. મીઠું આપણે બાફવામાં નાખ્યું હતું બટેટા બાફવામાં, એટલે આ અત્યારે થોડુંક આપણે ઓછું નાખવાનું છે. ધાણા ભાજી નાખવાની છે. આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ જે બનાવી છે ને એ નાખવાની છે. થોડીક આમાં નાખશું, થોડીક આપણે રગડામાં નાખીશું. થોડુંક આપણે હળદર હળદર નાખશું, થોડીક થોડીક હિંગ નાખશું, અડધી ચમચી. આ ભેગું લીંબુ નીસરી દઈશું. ને આ બધું હવે આપણે મિક્સ કરી દઈશું. તમને એવું લાગે કે ટિક્કી બનાવતા હોય ને થોડુંક આમ ઢીલા જેવું લાગે તો પાછો તમે પૌવાનો પાવડર નાખી શકો છો. આ બધું આપણે હવે મિક્સ કરી દઈશું. આપણે ટિક્કી બનાવવા માટેનું આમ તૈયાર થઈ ગયું છે બટેટાનું મિશ્રણ. તો આપણે હવે એને ઢાંકીને આપણે પહેલાં હવે રગડો વઘારી નાખીશું. એના માટે આપણે જોઈ લઈએ વટાણા બફાઈ ગયા છે.
આપણા વટાણા બફાઈ ગયા છે. આપણે હવે વઘાર કરશું રગડાનો. એમાં આપણે બે થી ત્રણ ચમચી તેલ નાખશું. બહુ વધારે તેલ નથી નાખવાનું. આપણું તેલ ગરમ થાય આપણે તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે રાઈ જીરું નાખી દઈશું, થોડીક હિંગ નાખી દઈશું ને આ લીમડો નાખી દઈશું. ને આ જે આપણે આ આદુ લસણ ને મરચાંની પેસ્ટ છે ને એ નાખી દઈશું. આપણે ધીમો ગેસ રાખવાનો એટલે બહુ અને હવે આપણે એમાં હળદર નાખી દઈશું. એ બધું મિક્સ કરી દઈશું આપણે. ને જે આપણે વટાણા બફાઈ ગયા છે ને એ નાખી દઈશું આપણે. બધું મિક્સ કરી દઈશું. આપણે થોડુંક એમાં પાણી નાખશું, બહુ ઘાટો છે એટલે આપણે થોડુંક પાણી નાખી દઈશું. એક ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. હવે એની અંદર આપણે મીઠું નાખશું. આપણે બાફામાં નાખ્યું હતું એટલે થોડુંક ઓછું મીઠું નાખવાનું. થોડુંક આપણે લાલ મરચું નાખશું, બહુ નહીં નાખી, થોડુંક.
અને થોડોક આપણે સંસળ પાવડર નાખીશું. તમારે પાસે ચાટ મસાલો હોય તો તમે એ નાખી શકો. બસ હવે આને આપણે થોડીક વાર ઉકળવા દઈશું, ઘટ થવા દઈશું. હવે આપણો રગડો છે ને એ ઉકળે ને ક્યાં આપણે આની ટીકી વાળી નાખીએ. તો હાથમાં થોડુંક તેલ લગાવશું, બહુ નહીં લગાવવાનું, થોડુંક જ લગાવવાનું. અને આપણે મીડિયમ સાઇઝની ટીકી વાળી નાખશું. તમારે મોટી બનાવે તો મોટી બનાવાય, નાની બનાવે તો નાની. આપણે આવી રીતે ટીકી બનાવી નાખશું. આપણે આની બધી આપણે હવે ટીકી તૈયાર કરી નાખશું. આવી રીતે આપણે હવે બધી આપણો રગડો થોડોક ઉકળી ગયો છે, તો હવે એને રસો ઘાટો કરવા માટે આપણે એક બાફેલું બટેટું નાખી દઈશું. એને આવી રીતે ખમણી નાખી દઈશું. એક બટેટું નાખી દેવાનું એટલે રસો ઘટ્ટો થાય. આવી રીતે બટેટું આપણે અંદર નાખી દઈશું. આપણે હવે બધું હલાવી નાખશું ને બધું મિક્સ કરી દઈશું. હવે બધું આપણે ઉકળવા દઈશું. એક સરખો ઘટ્ટ રસો ન થાય ને ક્યાં સુધી. પહેલાં આપણે હવે એમાં ગરમ મસાલો નાખી દઈશું. આપણે ગરમ મસાલો લીધો છે એક ચમચી જેટલો ગરમ મસાલો નાખી દઈશું ને ઉપરથી થોડાક ધાણા નાખી દઈશું. બધું હલાવી નાખશું ને આ બધું એક રસ થવા દઈશું ને હવે એને ઢાંકીને થોડીક વાર ઉકળવા દઈશું. હવે આપણે એને ઢાંકી દઈશું અને હવે એને ઉકળવા દઈશું. આપણો રગડો થઈ ગયો છે તૈયાર. જો એક રસ થઈ ગયો છે. જો ને હવે આપણે ટીકી તૈયાર છે તો એને આપણે હવે ફ્રાય કરવાની છે. તો આપણે લોઢી મૂકી દીધી છે અને આપણે હવે તેલ તેલ નાખી દઈશું. આવી રીતે આપણે એક એક કરીને બધી થોડી એક બે એક બે જેટલી આમાં સમાય એટલી આપણે ટીકી મૂકીશું. આપણે ફૂલ નથી કરવાનો, ધીમો રાખવાનો છે, ધીમા ગેસે. ને એક બાજુ આપણે થવા દઈશું. હવે એક બાજુ થઈ ગઈ છે, આપણે પલટાવી નાખશું એને. હવે ગોલ્ડન રંગની થઈ જાય ને પછી પલટાવી નાખવાની. અને બહુ ધીમા હાથે પલટાવવાની છે, નકર ભાંગી જશે પાછી. હવે આમને આપણે બીજી બાજુ થવા દઈશું. આપણી ટીકી તૈયાર થઈ ગઈ છે, આપણે ગેસ બંધ કરી દઈશું ને હવે એને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. પહેલાં આપણે રગડો લઈશું થોડો, ને હવે એની અંદર આપણે આ ટીકી મૂકીશું. ને થોડોક એની માથે હવે રગડો નાખીશું. ને એને સર્વ કરવા માટે આપણે ખજૂર આંબલીની ચટણી છે, લીલી ચટણી છે, પછી સેવ છે ને ડુંગળી છે. તો પહેલાં આપણે એની ઉપર આપણે ખજૂર આંબલીની ચટણી નાખીશું, લીલી ચટણી નાખીશું, ડુંગળી નાખીશું, ઉપરથી થોડીક સેવ નાખીશું. તૈયાર છે આપણી રગડા પેટીસ. ચલો, જો આપણે રગડા પેટીસ તૈયાર છે. જો તરત તૂટી જાય એવી છે, કડક પણ બની નથી. જો તૈયાર છે આપણી રગડા પેટીસ. જો તમને મારો વિડીયો સારો લાગ્યો તો like karo, શેર કરો, subscribe karo. ભલે મિત્રો, બાય.